Good morning, praise the Lord, hallelujah. સવારની સલામ. ઈશ્વર પિતાએ ફરીવાર આપણા પર અદ્ભુત કૃપા કરી છે, કરુણા કરી છે અને આપણને આ સુંદર સમય વખત બતાવ્યો છે, આજની સુંદર સવાર દેખાડી છે. અને મિત્ર, પ્રભુમાં સ્તુતિ કરીએ, આરાધના કરીએ અને પ્રભુમાં આનંદ કરીએ. પ્રભુનું પવિત્ર વચન આપણી સાથે છે. કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. Hallelujah. Do not be anxious about anything. કોઈ પણ પ્રકારની ચિંતા ના કરીએ. Hallelujah, praise the lord. અને જ્યારે આપણો ભરોસો અને વિશ્વાસ આપણા પ્રભુ પર છે, ત્યારે આપણો વિશ્વાસ આપણે વધારે મજબૂત બનાવીએ અને એ વિશ્વાસ સાથે આજના દિવસની સફરમાં આગળ વધીએ કે મારા પ્રભુ જે મારી સાથે છે એ મારું ભલું કરનાર છે. Hallelujah, praise the lord. હમણાં થોડા માસ પહેલા 2024માં આપણે યશાયા 59 અને પહેલી કલમ જે આપણું આધાર વચન હતું કે જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે તમને બચાવી ના શકે અને તેમના કાન એટલા મંદ થઈ ગયા નથી કે તમારું સાંભળી ના શકે. Praise the Lord, hallelujah. બીએ નહીં, ગભરાઈએ નહીં. નવા વર્ષમાં પ્રભુનું વચન જે સુવાર્તામાં, જે દ્રષ્ટાંતોમાં કહેવામાં આવ્યું છે, એક સુંદર વાત લખવામાં આવી છે નહીં? અને આપણે સુવાર્તામાં વાંચીએ છીએ કે એક સુંદર વાડી કે બગીચો આપણે કે જેમાં એક ઝાડ છે અને જેના પર ઘણા વખતથી એ વાડીનો માલિક ફળ શોધતો આવે છે નહીં? અને એક દિવસ એ જુએ છે અને કહે છે માળીને બોલાવીને કે આ ઝાડને કાપી નાખ.
કેમ? કેમ કે તે નકામી ભોંય રોકે છે, બીજું કંઈ રોપ, કંઈક બીજું ઉગે, સારું ઉગે, જે ફળ આપે. કેમ કે કે છે, હું આને ઘણા વખતથી જોઉં છું, પણ તે ફળ આપતો નથી. હાલેલુયા. ઝાડ ફળ આપતું નથી. મિત્રો, આપણને પણ નવા વર્ષમાં આપણા ઈશ્વરે આપણને નવું જીવન આપ્યું છે. ગયા વર્ષમાં આપણે ઈશ્વરની દ્રષ્ટિમાં કેટલા ખરા ઉતર્યા છે એ આપણે જાણતા નથી, પણ જે આપણા મધ્યસ્થ છે, જે આપણા ઉદ્ધારક તારનાર છે, જે આપણા માટે મધ્યસ્થતા કરે છે પિતાની આગળ, તેઓએ આપણને 2025માં વર્ષમાં પણ, નવા વર્ષમાં પણ આપણને જીવન અપાવ્યું છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. બધાની પાસે આ દિવસને આ જીવન નથી. મારા પિતાની વાત કરું તો આ માસના પ્રથમ દિવસે તેઓ પ્રભુમાં ઊંઘી ગયા. નવા વર્ષની સવાર અમને યાદ છે અને એક એક પળો યાદ છે અને કેવી રીતના ધીરે ધીરે પપ્પાનો જીવ તેમના શરીરમાંથી નીકળી ગયો. અમે બધાએ જોયું, અમે બધા ત્યાં હતા અને આજે તેઓ અમારી મધ્યે નથી. અને વાલા મિત્રો, એવા ઘણા બધા લોકો છે કે જેમની પાસે આજનો દિવસ નથી. પણ તમે જુઓ, તમને અને મને પ્રભુએ આ વર્ષ પણ બતાવ્યું છે અને સાથે સાથે આજનો આ સુંદર દિવસ પણ દેખાડ્યો છે. ત્યારે આપણે ઈશ્વરના ધોરણ પ્રમાણે જીવીએ, ઈશ્વરની આજ્ઞાઓ પ્રમાણે આપણે જીવન જીવીએ, તેમને ગમતી બાબતો કરીએ. આપણે જાણતા નથી, આ તો કૃપાનો વખત છે એટલે આપણને મળી રહ્યું છે, પણ જે ન્યાય કે કરવાનો દિવસ આવશે એ દિવસે એ સીધો ઝાડ જાણે ફળ વિનાનું કાપી નાખવામાં આવશે. જેમ કૃપાના દિવસ છે એમ માળી કહે છે કે મને થોડો સમય આપ, હું એને ખોદું, એની આસપાસ ખાતર નાખું, પાણી પાઉં, થોડી રાહ જો.
Praise the Lord. અને આપણા પ્રભુ આપણી રાહ જુએ છે, નહીં? આપણને શોધવા મૂકે છે. જેમ વચનમાં, જેમ સુવાર્તામાં આપણે વાંચીએ છીએ કે તે 99ને મૂકીને એકને શોધવા આવે છે. અને વાલા મિત્ર, હું એ એકને મારી જાતને ગણું છું કે પ્રભુએ મને શોધી કાઢ્યો. હું ખોવાયેલો હતો, મને પ્રભુએ શોધી કાઢ્યો. પ્રભુએ મને તક આપી. એ ઝાડની જેમ ખાતર નાખવામાં આવ્યું. પછી એ ખાતર મુશ્કેલીઓનું હોય, દુઃખોનું હોય, તકલીફોનું હોય, બીમારીઓનું હોય, આપણને પાછા લાવવાને માટે પ્રભુ ઘણી બધી યોજનાઓ તેમના દ્વારા આપણા જીવનમાં પૂરી થવા દે છે. ઘણી બધી બાબતોને આપણા જીવનમાં આવવા દે છે. ઘણીવાર મોટા મોટા આશીર્વાદો સાથે હોય છે, ઘણીવાર બીમારી સાથે હોય છે, ઘણીવાર દુઃખ અને તકલીફની સાથે, વાલા મિત્રો, હોય છે. પણ એની અંદર પણ પ્રભુનો પ્રેમ છુપાયેલો છે, કોલિંગ છુપાયેલું છે અને એની પાછળ ઈશ્વરની દ્રષ્ટિમાં અર્થ છુપાયેલો છે. Hallelujah, praise the Lord. એ માળી કહે છે કે શેઠ, એને આ વર્ષે પણ રહેવા દે, અને પાણી આપો, ખાતર નાખો, થોડું ખોદો અને જો ત્યાર પછી ફળ ન આવે તો તમને ગમે તેમ તમે કરજો. અને જે વિનાશનો દિવસ છે, જે વિનાશનો દિવસ છે, ન્યાયનો દિવસ છે, એ આવે અને આપણો ન્યાય થાય એ દિવસ પહેલા આ બધા દિવસો આપણને ઈશ્વર પાસેથી તકના રૂપમાં મળેલા છે. Praise the Lord, hallelujah. અને આપણે એ તકને ઝડપી લઈએ, આપણા જીવનને આપણે સવારી લઈએ. જે નકામું ઘાસ કાઢી નાખવામાં આવે, એ સર્વ બાબતોને જે ઈશ્વરની દ્રષ્ટિમાં અયોગ્ય છે તેને આપણા જીવનમાંથી કાઢી નાખીએ અને ખાતરને પાણી, આત્મિક સંગતિ આપણે પ્રાપ્ત કરીએ, શુદ્ધ થઈએ, પવિત્ર બનીએ. Hallelujah, praise lord. અને જુઓ, આપણા ઈશ્વરનો મહિમા, તેમની કૃપા અને કરુણા કેટલી અદ્ભુત આપણા પર પછી બનેલી રહેશે. Hallelujah, praise the lord. અને ખરેખર વાલા મિત્રો, આ દ્રષ્ટાંતમાં ઘણું બધું મોટું શિક્ષણ તમને અને મને જાણવા મળે છે, શીખવા મળે છે, સમજવા મળે છે. અને આ એક નાના દૃષ્ટાંત દ્વારા ઘણી બધી વાતો આપણને કરવામાં આવી છે, જેમાં બચાવનો રસ્તો છે, ઈશ્વરના પ્રેમને હૂંફનો રસ્તો છે, સચેત કરવાનો રસ્તો છે, અલર્ટ કરે છે આપણને. અને આજે સવારમાં નવા વર્ષના આ દિવસોમાં આપણે પસાર થઈ રહ્યા છે, ત્યારે આ તકનો લાભ ઉઠાવીએ કે માળીએ એટલે પ્રભુએ આપણને આ વર્ષ દેખાડ્યું છે, તો આપણે ફળ આપીએ. પ્રભુનું વચન કહે છે, તમે બહુ ફળ આપો, એમાં મારા પિતાને મહિમા મળે છે. હાલેલુયા, પ્રેઝ the lord. આવી નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ તમારી સમક્ષ નમી જઈએ છીએ. પ્રભુ, અમારા હૃદય રૂપી જમીનમાં અમારા વિશ્વાસના ઝાડને તમારી કૃપાનો વરસાદ વરસાવો. તમારી દયાથી પ્રભુ એને સિંચો. અમે બધા પાછા ફરીએ. કઠણ બાબતો જે અમારા હૃદયને પકડી રાખે છે, જગત તરફ લઈ જાય છે, અને પ્રભુ અમે એવું જીવન જાણે જીવી રહ્યા છે જેમાં તમને મહિમા મળતો નથી. પ્રભુ, એ જીવનોથી તમે અમને પાછા લાવો. અને પ્રભુ, એક એક દિવસ પ્રભુ હવે અમારો જીવવાનો બદલાય, જેમાં તમને મહિમા મળે એવી રીતના અમે જીવન જીવીએ, એવી રીતના પ્રભુ અમે આગળ વધીએ. કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. આ વર્ષની જે અમને તક મળી છે, આ વર્ષમાં પ્રભુ અમે એવા મોટા મોટા કામો કરીએ પ્રભુ કે જે અમને તમારી વધારે નજદીક લાવે, અમને તમારી વધારે નવી ઓળખાણ મળે અને પ્રભુ વધારે અને વધારે અને વધારે પ્રભુ અમે શુદ્ધ થઈએ, પવિત્ર થઈએ અને તમારા સામર્થ્યથી અમે ભરાઈ જઈએ, એવું તમે થવા દો પ્રભુ.
પ્રભુ, તમારી સમક્ષ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ, જે ભૂલો, ગુનાઓ, પાપ વિચારોમાં, વાણીમાં, વર્તનમાં થયા છે પ્રભુ, જાણી જોઈને પ્રભુ જે ભૂલો કરી છે પ્રભુ, બધાને તમે માફ કરો એવી અમે વિનંતી કરીએ છીએ. પ્રભુ, ઘણી બધી ભૂલો અમે જાણી જોઈને કરી છે, માફ કરો પ્રભુ અમને. અમને બધાને ફરી એકવાર આજથી એક સુંદર નવી તક આપો કે અમે આ વર્ષના અંતે પ્રભુ અમે બધા જ ફળ આપનારા બનીએ પ્રભુ. અને પ્રભુ, એમ પ્રભુ અમે તમારો મહિમા, તમારી કૃપા રોજે રોજ જોઈએ અને જે સર્વ વાનાની અમને અગત્યતાઓ પર છે એ પણ અમે તમારી પાસેથી રોજે રોજ પ્રાપ્ત કરીએ એવું તમે થવા દો. પ્રભુ, મધ્યસ્થતા કરીએ છીએ. ઘણા બધા ભાઈ બહેનો સંકટોમાં છે, ઘણા એવા છે કે જેમને મકાન ખાલી કરવાનું છે, ડિપોઝિટ ભરવાના નાણાં નથી, નવું મકાન લેવાના માટે, ભાડે લેવાના માટે, એડવાન્સ આપવાને માટે, ડિપોઝિટ આપવાને માટે, સામાન ટ્રાન્સફર કરવાને માટે પ્રભુ કોઈ નાણાં નથી. પ્રભુ, કદાચ કોઈ ભૂલ કરી બેઠા છે, ન કરવાના કામો થયા છે, એવા નિર્ણયો લીધા છે, પણ તમે તો પ્રભુ માફ કરનાર પ્રભુ છો. ત્યારે પ્રાર્થના કરીએ છીએ એવા સર્વ લોકો પર તમારી કૃપા થાવ, તમારી દયા થાવ. પ્રભુ, જેઓ તમારાથી દૂર ગયા છે એમના માટે પ્રાર્થના કરી છે. સર્વ ખરાબ બાબતો, વ્યભિચાર અને પ્રભુ દુષ્ટાના બંધનો અને વ્યસનોમાંથી પાછા લાવો. દરેક જેમને તમારું નામ નથી મળ્યું એમને અમારા દ્વારા નામ મળે, અમારી સેવાઓ દ્વારા, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા, અને તેમનો બચાવ થાય એવી પ્રાર્થના કરી છે. સર્વ પ્રકારના લડાઈ ઝઘડા દૂર કરજો, પતિ પત્નીના લડાઈ ઝઘડા દૂર કરજો અને તમામ પ્રકારના રોગોથી પીડાતા લોકોને તમે સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ પિતા. લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ, બાળક ધનનો આશીર્વાદ આપજો, નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરજો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરજો, આશીર્વાદિત કરજો, સફળ કરજો. દેશ અને વિદેશમાં જે પરીક્ષાઓ તે આપી રહ્યા છે એમાં તેમને ઉત્તીર્ણ કરજો અને જે હેતુ માટે પરીક્ષાઓ આપે છે હેતુ પ્રભુ પરિપૂર્ણ બને એવું તમે થવા દેજો પ્રભુ. મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. મકાન ખરીદી શકે, વેચી શકે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જેમની સાથે પ્રભુ છેતરપિંડી થઈ છે તમે તેમને બચાવજો પ્રભુ અને ન્યાય અપાવજો પ્રભુ પિતા. હા, જેમની વિરુદ્ધ કોર્ટ કેસ છે, એફઆઈઆર છે પ્રભુ, તમે એને ખાલી જ કરજો. ખોટા તોમતોને પણ પ્રભુ તમે દૂર કરજો. અમારી મિનિસ્ટ્રીને પણ આશીર્વાદિત કરો.
જેઓ સેવાઓ કરે છે પ્રભુ, તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ. અને પ્રભુ, જે કંઈ અમારા ઘરમાં જે દુઃખદ પ્રસંગ બન્યો છે, એમાં પણ પ્રભુ તમારી પવિત્ર હાજરી રાખજો, તમારો સ્વર્ગીય દિલાસો આપજો અને અમારા ઘરને અને મિનિસ્ટ્રીને તમારા પવિત્ર હાથોમાં તમે ધરી લેજો. વિધવા બહેનો, વિધુરો, અનાથોની પણ તમે સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગો અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. આ પળ મિનિટ સુધીમાં થયેલા પાપોને માફ કરજો. દિવસનો ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને પ્રભુ, સાંજના સમયે તમારું ભજન કરતા તક આપજો. એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.